રાજકોટના ઉપલેટામાં એક યુવક તણાયો હોવાની ઘટના બની છે. ઉપલેટાના નાગવદર ગામે યુવક તણાયો હોવાની ઘટના. નાગવદર ગામે વેણુ નદીમાં યુવક તણાયો. વિમલ ઉર્ફે ભૈલો કોળી નામનો યુવક નદીમાં તણાયો છે. યુવકની નદીમાં તણાતા સરપંચ અને મામલતદારને જાણ કરવામાં આવી. એનડીઆરએફની ટીમ નદીમાં યુવકની અત્યારે શોધખોળ કરી રહી છે. તો ઉપલેટા તાલુકાના નાગવદર ગામે આ ઘટના બની છે, જ્યાં વેણુ નદીમાં યુવક તણાયો હોવાની ઘટના બની છે. તો નાગવદર ગામના સરપંચ પરેશભાઈ ભોપાળા આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશભાઈ, જે રીતે ગામનો એક યુવક તણાયો હોવાના જે માહિતી મળી છે અને એનડીઆરએફની અત્યારે ટીમ શોધખોળ કરી રહી છે, કેવી રીતની રાહત બચાવની અત્યારે ત્યાં કામગીરી, શોધખોળ ચાલી રહી છે ત્યાં?
અત્યારે અત્યારે એનડીઆરએફની ટીમ અહીંયા સ્થળ ઉપર તૈનાત છે. લગભગ દોઢેક કલાકથી એની કામગીરી શરૂ છે શોધખોળ માટેની, પણ હાલ હજી કોઈ એની તપાસ મળી નથી. બરોબર, અત્યારે સ્થળ ઉપર મામલતદાર સાહેબ, મારા પીઆઈ સાહેબ બધાની હાજરી છે અને બપોરના બે વાગ્યાની આસપાસ આ બે યુવાનો છે એ નદીમાં સામે કાંઠે જવા માટે નીકળેલા. એમાંથી એક યુવાન છે એ પોતે સામે કાંઠે પહોંચી ગયો અને આ યુવાન વચ્ચેથી તણાઈ ગયેલ છે.
જી જી ચોક્કસથી પરેશભાઈ, જોડા બદલ આભાર આપનો. તો જે રીતે અત્યારે સરપંચ, મામલતદાર અને પોલીસની ટીમ પણ ત્યાં ઉપસ્થિત છે, સાથે જ એનડીઆરએફની ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. જે યુવક તણાયો છે, બે યુવક તણાયા હતા, એક યુવકનો બચાવ કરી લેવામાં આવ્યો છે, જ્યારે અન્ય એક યુવક વિમલભાઈ નામનો જે યુવક છે તે હજુ પણ તેની શોધખોળ અત્યારે કરવામાં આવી રહી છે. વેણુ નદીના વહેણમાં આ યુવક તણાયો હોવાના સમાચાર સામે આવ્યા છે.